આણંદની ખંભાત નગરપાલિકાની સામાન્ય સભા તોફાની બની. એજન્ડાના કામ નંબર ચારને લઈને ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. બાદમાં મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. જોકે પોલીસે બંને કાઉન્સિલરોને શાંત પાડીને મામલો થાળે પાડ્યો. ઉલ્લેખનીય છે કે ભાજપ અને અપક્ષના આઠ કાઉન્સિલરોના રાજીનામા વિવાદ હાલ ચાલી રહ્યો છે. રાજીનામા પર કોર્ટે સ્ટે આપ્યો છે, જેને લઈને પાલિકાની સભામાં હોબાળો મચ્યો હતો.
આજે જે નગરપાલિકામાં સામાન્ય સભા હતી એમાં એમાં ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના હતા. પ્રાદેશિક કમિશનર બરોડાથી પાંચમા મહિનામાં ટપાલ આવી છે કે તમે જે રોડ ગટરના કામો થાય છે એની ગેરરીતિ થાય છે, એની અંદર એની ટપાલ આવી છે. એને મારી સામે આ એક નગરપાલિકા ચીફ ઓફિસર એમણે લખ્યું છે, આ કોઈ કાઉન્સિલર નથી લખ્યું, આ એક જીવતો જાગતો એનો ભ્રષ્ટાચારનો પુરાવો છે. કારણ કે ક્રિષ્ના હોસ્પિટલથી આબાઘાટ રોડનો જે રોડ કર્યો એમણે, એ રોડની અંદર પણ ભ્રષ્ટાચાર થયો છે. કારણ કે એ રોડ ખાલી ટુકડો જ રોડ કર્યો છે, આખા રોડના પૈસા ઉતર્યા છે.